Dhari તાલુકાના વાતાવરણમાં અચાનક જ પલટો આવેલો હતો અને ધુમ્મસીય વાતાવરણને કારણે અનેક લોકોએ હાલાકી અને મુશ્કેલીનો સામનો કરવો પડેલો હતો. હવામાન વિભાગની આગાહી તેમજ હવામાન વિભાગના નિષ્ણાતોએ કરેલ આગાહીઓ અનુસાર dhari તાલુકાના વાતાવરણમાં પલટો આવેલો હતો. શિયાળાની સિઝનમાં દિવસ દરમિયાન અસહ્ય ગરમી અને વહેલી સવારે ઝાકળની ચાદરના દ્રશ્યો લોકોએ નિહાળેલા હતા. dhari શહેરમાં વહેલી સવારે ઝાકળની ચાદર ઓઢેલી હતી. હવામાન વિભાગે આગાહી કરેલી હતી એ સાથે જ જગતના તાતને મોટું નુકસાન થશે તેવી શંકા વ્યક્ત કરવામાં આવેલી હતી. ત્યારે ગાઢ ધુમ્મસ અને ઝાકળ ભરેલા વાતાવરણમાં ચણા, ધાણા, ઘઉંના પાકને મોટું નુકસાન ઉઠાવવાનો વારો આવી ગયેલ છે. કુદરતી આફત બની અને ઝાકળની ચાદરમાં લપેટાઈ ગયેલ શિયાળુ પાકને મોટું નુકસાન જશે, પરંતુ સાથે જ આવનારા દિવસોમાં ફળોના રાજા કેસર કેરીને પણ આ ઝાકળની ચાદર મોટું નુકસાન પહોંચાડશે. દર વર્ષે પાક તૈયાર થવા આવે છે ત્યારે ખેડૂતોને કંઈક ને કંઈક મોટું નુકસાન થાય છે. ત્યારે આવનારા દિવસોમાં હવામાન વિભાગની આગાહી મુજબ વધુ મોટું નુકસાન ખેડૂતોએ વેઠવાનો વારો આવશે. જગતના તાતની રહી સહી આશાઓ પર પણ પાણી ફરી વળશે.